નમસ્કાર સીડી 24 ની સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાઈ રહેલા મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન માટે શુક્રવાર તારીખ 7મી ફેબ્રુઆરીએ જશે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં હવે ગુજરાતના મુખ્યમંત્રી પણ હાજરી આપવાના છે મળતી માહિતી પ્રમાણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આગામી 7મી ફેબ્રુઆરી યુપીના પ્રયાગરાજ પહોંચશે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં હવે ગુજરાતના મુખ્યમંત્રી પણ હાજરી આપશે માહિતી પ્રમાણે તેઓ સાતમી ફેબ્રુઆરે યુપીના પ્રયાગરાજ પહોંચશે જ્યાં તેઓ ગંગા ત્રિવેણી સંગમમાં મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવશે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નિર્ધારિત કાર્યક્રમ અનુસાર તેઓ આવતીકાલે બપોરે સાડા બાર કલાકે ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કરશે આ પૂર્વે તેઓ સવારે સાડા નવ કલાકે પ્રયાગરાજ પહોંચીને બળે હનુમાનજી મંદિરના દર્શન પૂજન પણ કરવાના છે મુખ્યમંત્રી શ્રી પ્રયાગરાજ પ્રવાસ દરમિયાન ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પ્રયાગરાજમાં ઊભા કરવામાં આવેલા ગુજરાત પેવેલિયનની મુલાકાત કરશે અને સાંજે ગાંધીનગર પરત આવશે